જુએ છે. ઉપેન્દ્રભાઈ અમારે માટે બહુ જ સિનિયર કલાકાર અને બહુ જ રિયલિસ્ટિક પેટર્નના કલાકાર હતા. અમારી માટે એક, શું કહેવાય, એમને જોઈને અમે એમની ફિલ્મો જોઈને મોટા થયા છીએ અને ગુજરાતી રંગભૂમિ પર મૌલિક નાટકો આપવાનો એમનો બહુ મોટું પ્રદાન છે. લોકસાહિત્યના પણ એ બહુ જ રુચિ ધરાવતા, લોક સાહિત્યમાં, લોકવાર્તામાં, અને મૂળ મૌલિક ગુજરાતી કથા કેવી રીતે લઈ આવી એને એનો એમનો આગ્રહ હતો, એટલે અમારી માટે સન્માનનીય છે ઓલવેઝ.
ઉપેન્દ્રભાઈ જ્યારે ગુજરાતી ફિલ્મના આર્ટિસ્ટ હોય ત્યારે એ પાત્રમાં ઓતપ્રોત થઈ જતા હતા અને એવી કંઈક વાત કદાચ ગુજરાતીઓ તમારામાં જુએ તો એને માટે તમે શું કહો છો?
હા, ને હું કોઈ સિમિલરિટીમાં હું પોતાની સિમિલરિટી કોઈ સાથે કરતો નથી અને કરવી પણ ન જોઈએ. લોકોનું પોતાનું એ માનવું હોય, દરેક જણ પોતપોતાની રીતે સ્વતંત્ર છે એકબીજાની કમ્પેરિઝન કરવામાં, તુલના કરવામાં, પણ દરેક કલાકારની પોતાની એક આગવી શૈલી હોય છે.
ઓળખાણ હોય છે.
હા, ઓતપ્રોત થઈ જવાની જે વાત છે તો યસ, તમારા તમને ધારો કે કલાકાર તરીકે જો સાર્થકતા પ્રાપ્ત કરવી હોય, તમારે કલાકાર તરીકે તમારું જીવન જો વ્યવસ્થિત રીતે આગળ વધારવું હોય તો આત્મસાત કરવાની જે પ્રક્રિયા છે એ તો તમારે બહુ જ જબરજસ્ત રીતે કેળવી કેળવવી જ જોઈએ અને તો જ તમે કલાકાર તરીકે આગળ વધી શકો.
મનોજભાઈ, અ, સુરજ બડજાત્યા અત્યાર સુધી ફેમિલી ફિલ્મ લઈને આવતા, આ પેલી બ્લોકબસ્ટર ફિલ્મ, કારણ કે છત્રીસ કલાકારો એ પણ ગુજરાતી એક સાથે આવી રહ્યા છે સંઘવી એન્ડ સન્સ.
હમ યસ.
ફેમિલી ફેમિલીની વેલ્યુ તમારી દ્રષ્ટિએ કઈ રીતે મ- મૂલવો છે ને?
સર, ફેમિલીની વેલ્યુ, હું તમને એક સુંદર ઉદાહરણ આપું. આપણે શંકર ભગવાનનો ચિત્ર જોઈએ છે, શંકર ભગવાનનો પરિવારનું ચિત્ર આપણે જોતા હોઈએ છીએ, તો શંકર ભગવાનના પરિવારમાં કોણ કોણ છે? પાર્વતી માતાજી, માતાજી, શંકર ભગવાન પોતે, ગણેશ ભગવાન, ગણેશજી અને કાર્તિકેય. આ ચાર જણા જોતા હોઈએ છીએ. એ દરેકે દરેક ફેમિલી એટલે પરિવાર જે છે, ભોળેનાથના ગળામાં છે સાપ, કાર્તિકેયનો વાહન છે મોર, ગણપતિનું વાહન છે ઉંદર. સાપને મોરને એકદમ ભયાનક વેર, ઉંદર ભયાનક વેર, અને માતાજીનું વાહન છે સિંહ.
અને ભગવાન મહાદેવ પાસે નંદી. તો નંદી અને સિંહને પણ એકબીજાને જોવે તો શું થાય? તો આ પરિવારનો ફોટો આપણને એમ કહે છે સાહેબ કે દરેકે દરેક પરિવારનો એક એક સભ્ય સ્વતંત્ર રીતે વિચાર કરતો હોય છે, પણ જેમ જો સમજણ હોય, અન્ડરસ્ટેન્ડિંગ હોય, તો આપણે એકબીજાને સમજી એકબીજાના વિચારના મતભેદ હોઈ શકે પરિવારની અંદર, પણ પરિવાર જો એકરૂપ થવો હોય તો સમજણ શક્તિ પણ એટલી જ મહત્ત્વની છે.
હમ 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 હમ
અને તો જ અને તો જ તમે અન્ડરસ્ટેન્ડિંગથી, કારણ કે એવું નથી કે પરિવારમાં જ મન મતભેદવાળા જ માણસો મળે છે. તમારો મિત્ર કદાચ તમારા કરતાં તમારા વિરુદ્ધના મતનો હોઈ શકે, વિચારનો હોઈ શકે, થઈ શકે. તો પરિવાર એ જ તમારું અંતિમ ધ્યેય હોવું જોઈએ. જો તમે પરિવાર કેળવીને જો રહી શકતા હો તો સમાજમાં પણ તમે સમાજને સમજીને રહી શકવાની શક્તિ તમારામાં ઓટોમેટિક પ્રવેશે છે. એટલે પરિવારને સમજવા માટે શંકર ભગવાનનો ફોટો જોઈ લઈએ તો આપણને બધું વ્યવસ્થિત રીતે સમજાય.
હમ
એક છેલ્લો પ્રશ્ન મનોજભાઈ, સાઉથની પિક્ચરો બહુ ચાલે છે, માનો કે બોલિવૂડની ફિલ્મો બહુ ચાલે છે, આટલી સરસ ગુજરાતી પિક્ચરો હવે બનવા માંડી છે પણ ઓડિયન્સ હજી સુધી નથી મળતું, એની પાછળનું કારણ તમને શું લાગે છે? કારણ કે આપ થિયેટરના પણ ઊંચા દરજ્જાના કલાકાર છો, ફિલ્મના પણ ખૂબ સારા કલાકાર છો, પદ્મશ્રી છો સાહેબ, તો તમારી દ્રષ્ટિએ ક્યાં એવી ખોટ લાગે છે કે ગુજરાતી પિક્ચરમાં આટલું ઘટે છે?
હમ. હું એમ કહીશ કે હજી આપણને એમાં પ્રોગ્રેસ કરવાની જરૂર છે. જેને પટકથા કહેવાય, સ્ક્રીન પ્લે, જેને ડાયલોગ, કથા, પટકથા, સંવાદ, આ એક ત્રણેય વિધાઓ અલગ અલગ છે.
હમ
દિગ્દર્શનમાં પણ અસંખ્ય સારા દિગ્દર્શકો હજી થવા જોઈએ, એ પણ જરૂરી છે. અને આ માધ્યમને સમજીને કામ કરતા કલાકારોનો ફાલ પણ વધવો જોઈએ.
હમ
એ જેટલો જેટલો વૃદ્ધિંગત થશે એવી રીતે ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે છે એ વૃદ્ધિ પામશે, વૃદ્ધિંગત થશે એવું મારું માનવું છે. અને હું બહુ સકારાત્મક માણસ છું, પોઝિટિવ માણસ છું, એટલે હું એવું વિચાર કરું છું કે ડેફિનેટલી આજે નહીં પણ સારી ફિલ્મો બને છે, એવું નથી કે બધી ખરાબ ફિલ્મો બને છે.
બહુ સરસ. હમ
તો સારી ફિલ્મો બનતી હોય ત્યારે મારી ભાષાની ફિલ્મ છે, મારી ભાષા છે, એ મારો સ્વાભિમાન છે, એ જ્યાં સુધી જાગૃતિ નહીં થાય, કારણ કે ભાષા સંસ્કૃતિને બહુ લેવા દેવા છે.
જી.
એટલે જો આપણે જ આપણી ભાષામાં બનતી ફિલ્મો જો નહીં જોઈએ તો કોઈ મહારાષ્ટ્રમાંથી આવીને લોકો તો નથી જોવાના કે કોઈ બીજા પ્રદેશમાંથી આવીને લોકો નથી જોવાના. આપણે દરેકે દરેક આપણી માતૃભાષાનો સ્વાભિમાન હોવો બહુ આવશ્યક છે. આ રાજ્યભાષા હિન્દી પણ છે અને અંગ્રેજી સામે મને કોઈ પેલો વિરોધ નથી, પણ પોતાની માતૃભાષા આજની પેઢીને પણ મા બાપે શીખવાડવી જરૂરી છે. એ ભાષા એ તમારું મૂળ તત્વ છે. ભાષા કદાચ ભાષાના શબ્દો જુદા જુદા પ્રયોગ થતા હશે કે તેથી, એટલે જ્યારે ગુજરાતી ભાષા ઉત્પન્ન થઈ ત્યારના વપરાતા શબ્દો, કે આપણે ગોંડલના મહારાજાએ ભગવત ગોમંડલ બનાવ્યું,
હમ
હમ
તો એક એક શબ્દ માટે એમને આ આના આના આપીને એ શબ્દકોશ બનાવ્યો છે.
વાહ, ક્યાં વાત, વાહ, શું વાત છે.
તો એ જો એ વખતના રાજાઓને, એ વખતના કરતા ધરતાઓને બધાને ખબર હતી કે ભાષા આપણી તળપદી ભાષા આપણી આપણી દરેકે દરેક દક્ષિણથી માંડીને સૌરાષ્ટ્ર સુધી બધી જ ગુજરાતની ભાષાઓ છે એ બહુ સંપન્ન ભાષાઓ છે અને એ આપણી ભાષા આપણને આવડવી જોઈએ.
હમ હમ
અને એ ભાષા સમજવા માટે જો અત્યારે સાહિત્ય તો કોઈ વાંચતું નથી. એક આવૃત્તિ જો કોઈ લેખક લખે તો એની બસો આવૃત્તિઓ વેચાવા માટે ભયાનક પ્રયત્ન કરવો પડે છે.
હમ
બસો આવૃત્તિઓ પણ જલ્દી વેચાતી માંડ માંડ નથી,
માન માન હા.
યા પુસ્તક.
એટલે વાંચન પ્રક્રિયા ઓછી થઈ ગઈ છે.
હમ
તો રહ્યું છે શું? તો કે નાટક અને ફિલ્મ અને ઓડિયો દ્વારા પણ આપણને ગુજરાતી નોવલો, ગુજરાતી સાહિત્ય પ્રકારો સંભળાય છે આજકાલ.
ફિલ્મ.
તો ભલે આપણી પરંપરા છે શ્રુતિ અને સ્મૃતિની, ભલે એ પરંપરાથી ભાષા ટકીને રહેતી હોય, તો ફિલ્મ અને નાટક એવું માધ્યમ છે જે ભાષાને ટકાવી રાખવા માટે બહુ મસ્ત મોટો ભાગ ભજવે છે. તો આ ફિલ્મો ગુજરાતી ભાષાની જે તમને સારી લાગે ફિલ્મો જોવી બહુ અનિવાર્ય છે. તો જ અને તો જ સંસ્કૃતિ, ભાષા તો ટકશે જ, પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ ટકી રહેશે. બધું અરસપરસ છે. એટલે આપણે આપણી ભાષાનો સ્વાભિમાન રાખી નાટક છે, સાહિત્ય છે, લેખકો છે, કવિઓ છે અને ગુજરાતી ભાષા માટે જે જે લોકો કામ કરે છે એમને વધાવી લેવા આપણું કામ છે, આપણું કર્તવ્ય છે એવું મને લાગે છે. એટલે પ્રેક્ષકોને નમ્ર વિનંતી કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને વધારો છો, એમને તમે જોવા જાઓ છો, સાડા ચારસો ત્રણસો રૂપિયાની ટિકિટ, સાડા ત્રણસો રૂપિયાની ટિકિટ, કઈ પોપકોર્નનો ભાવ પણ એટલો જ છે.
જી.
એ બધા પૈસા ખર્ચ કરી તમે હિન્દી ફિલ્મ જોવા જાઓ છો, એની ના નથી, પણ મારી ગુજરાતી ભાષાની ફિલ્મ પણ જોવા જાઓ, એથી ઉત્તરોત્તર એની પણ પ્રગતિ થાય એ મનમાં વિશ્વાસ રાખો અને એ આપણી પોતાની ચિંતા રાખો અને સ્વાભિમાન રાખો, એવું મને લાગે છે.
હા
જી, છેલ્લો છેલ્લો પ્રશ્ન એક, એમાં બે પ્રશ્નો એક સાથે નાના નાના છે.
હા
પેલો પ્રશ્ન એ છે કે મનોજભાઈ, આપ નાટક પેલું કે ફિલ્મ પેલું? અને બીજો પ્રશ્ન પણ સાથે કરી દઉં સર, આપ જ્યારે સંઘવી એન્ડ સન્સ લઈને જોઈન્ટ ફેમિલી માટે, એવા સમયે જોઈન્ટ ફેમિલીનો વિચાર, આ બેકગ્રાઉન્ડ આપના માટે કઈ રીતે શરૂ થયું?
હમ
જી,
એ હું હું તો સંયુક્ત પરિવારમાં ઉછર્યો છું, મોટો થયો છું. કાકા, કાકીઓ, જમાઈ, બધા, એવડું મોટું ફેમિલી, અમારું ફેમિલી જ એંસી જણાનું ફેમિલી.
ઓ, એટલે જ આપ વડીલનો રોલ કરો છો.
હા, એટલે my point is that ઠીક છે, સમયાંતરે બધા બધા પોતપોતાની રીતે પેલું થાય, પણ એક સંયુક્તતા જે છે, મને લાગે છે એ તમને એક એક હા, બોન્ડિંગનો ભાગ છે.
yes, બોન્ડિંગનો ભાવ આપે છે. યસ.
એટલે એકલા રહેવા કરતાં છોકરાઓ પણ ક્યાં મા બાપની હાજરીમાં એમના સંસ્કારોનું સિંચન થતાં થતાં મોટા થાય છે. જવાબદારીઓ દરેકની પોતપોતાની વહેંચાયેલી હોય છે, પણ છતાંય એક ઉત્સવનો જે જ્યારે વારો હોય કે જ્યારે બધા ભેળા મળે ત્યારે એક ઉત્સવ હોય છે.
હમ હમ
દરેકે દરેક પળ એ માણીએ તો મને લાગે છે કે સંયુક્ત પરિવારનો આનંદ.
એક થાળીમાં બેસીને, લાઈનમાં બેસીને જમવું.
હા, આપણો આપણી આપણી સંસ્કૃતિ માઇક્રો મિની ફેમિલીની છે જ નહીં.
યસ. હમ હમ હમ
આપણી આપણો આપણો વિચાર, આપણો ધર્મનો વિચાર, આપણી મૂળિયું એ સંયુક્તતાનું છે, બધા મળીને. એટલે સર્વે ભદ્રાણી પશ્યંતુ કહેવાવાળી આપણી સંસ્કૃતિ છે.
વાહ.
તો મને લાગે છે કે એટલા માટે સંયુક્ત પરિવાર એ બહુ જ અગત્યનો છે ને એ અગત્યનો રહેશે. એટલે હવે ધીરે ધીરે લોકોએ પણ વિચાર કરવા માંડ્યા છે, કારણ કે જ્યારે બંને જણા એકલા થઈ જાય, આજે એમ કહે કે ના ના, મારે સાસુ જોડે નથી રહેવું, તમારા સસરા જોડે નથી રહેવું, બે જણા જુદા રહીશું. પણ એ જ્યારે જુદા રહે, જ્યારે એમને સંતાનો થાય, ઓકે, ત્યારે પછી મા બાપ યાદ આવે, કારણ કે ત્યારે નોકરો મળતા નથી.
હમ
આઈ એમ સોરી, એટલે બધા મા બાપને નોકરો તરીકે નથી બોલાવતા, એનો ગેરઅર્થ નહીં લેતા, પણ ત્યારે આધાર રાખ રિસ્પેક્ટલી બોલાવે ત્યારે ખબર પડે છે કે મા બાપની કિંમત.
હમ યા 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 પણ એ એને રિસ્પેક્ટ એક એક યસ યસ બરાબર છે. અને કુટુંબના મોભી તો એક અલગ વ્યવસ્થા હોય છે સર.
તો મને એમ લાગે છે કે ભલે તમે અલગ રહેતા હો, ભલે નોકરી ધંધા માટે ક્યાંક જતા હો, પણ એ સંયુક્તતાનો જે ભાવ છે એ જરૂરી છે.
યસ, અદ્ભુત છે. યસ.
અને એટલા માટે જ સંઘવી એન્ડ સન્સ એ ફિલ્મ તમે જરૂરથી જોજો.
અને નાટક જી,
નાટક તો હવે જીવ છે, મારો પ્રાણ છે, હા, શ્વાસ છે મારો.
આપના જીવમાં, આપના બ્લડમાં છે નાટક અને ગુજરાતી. યસ.
એટલે ફિલ્મ પણ એટલી જ અગત્યની છે. નાટક એ મારી ધમનીઓમાં વહે છે, મારો પ્રાણ છે, મારો પ્રાણવાયુ છે.
હમ હમ ક્યાં, thank you, thank you, thank you.
તો મિત્રો, આ હતા Padmashri Shri Joshi સાહેબ અને ખૂબ સરસ વાત કરી, ફેમિલી વેલ્યુઝની વાત કરી છે અને આપ સર્વનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.